હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 14.1 એનો દાખલા નંબર 21 છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે એક જથ્થો 144 પેન ધરાવે છે. એટલે કે એક જથ્થો એટલે કે માની લે કે ભાઈ અહીંયા એક બોક્સ છે આપણી પાસે, એની અંદર 144 એ કુલ પેન છે. ચલો હવે આગળ કહે છે તેમાંથી 20 ખામીયુક્ત છે. ખામીયુક્ત મતલબ કે ખરાબ છે. એમાંથી 20 છે કેટલી છે? તો કે ખરાબ પેન છે. પછી આગળ બાકીની સારી પેન છે, મતલબ કે બાકી કેટલી વધી? તો કે બંનેની બાદબાકી કરીએ, કારણ કે કુલમાંથી આપણે ખરાબ છે કાઢી નાખીએ, એટલે અહીંયા 4, 2 અને અહીંયા 1, એટલે 124 છે એ કેવી વધશે? તો કે સારી પેન છે એ થશે. ચલો હવે આગળ કહે છે કે નૂરી એ પેન, જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. એટલે કે એક વ્યક્તિ છે એ પેન ખરીદે છે, એ પેન ક્યારે ખરીદશે? તો કે પેન સારી હોય તો એ ખરીદશે, બાકી પછી ખરીદશે નહીં. યસ. અને દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને આપે છે. તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી અને તે પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? ખરીદે એની સંભાવના પણ જોઈએ છે અને ખરીદશે નહીં એની સંભાવના પણ આપણે જોઈએ છે. તો ચલો સૌથી પહેલાં તો આપણે શું કરીએ કે અહીંયા જે આપણે કુલ પેન, પછી ખરાબ પેન અને સારી પેન, આ ત્રણેય વસ્તુ જે અહીંયા રફમાં જે લખી છે એ આપણે વ્યવસ્થિત રીતે લખી નાખીએ કે જેથી કરીને દાખલામાં આપણને પછી સરળતા રહે. એટલે કે લખીએ અહીં, એટલે કે આ દાખલામાં કુલ પેન એન બરાબર 144, પછી ખરાબ પેન બરાબર 20 અને સારી પેન બરાબર 124. ચાલ હવે લખીએ કે ભાઈ કુલ પેન તો આપણને મળી ગઈ. હવે ઘટના એ કે નૂરી પેન ખરીદશે એની સંભાવના આપણે જોઈએ છે. એટલે કે ઘટના એ એમાં લખીએ નૂરી પેન ખરીદશે, યસ, એની સંભાવના છે આપણે જોઈએ છે. તો ચલો ઘટના એ બને તેની પરિણામ, ઘટના એ બને તેવા પરિણામ એમ બરાબર. ચલો નૂરી પેન ક્યારે ખરીદશે? તો કે જ્યારે સારી હશે ત્યારે જ નૂરી પેન ખરીદશે અને સારી પેન એની ઘટનાના પરિણામ કેટલા છે? 124. યસ, એટલે કે અહીંયા 124 પેન છે એ એના પરિણામ જ્યારે મળશે ત્યારે આપણે નૂરી છે પેન ખરીદશે. ચલો હવે એ ઘટનાની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ તો કે 124, કુલ પરિણામ તો કે 144. ચલો હવે બંનેના છેદ ઉડાડીએ ધારો કે બંનેને છેદ ઉડાડીએ એટલે અહીંયા કેટલા થશે? તો કે 4 વડે છેદ ઉડશે. 4 તેરી 12, 4 એકા 4, 4 તેરી 12, 6 ચોક 24. એટલે કે અહીંયા નૂરી પેન ખરીદશે એની સંભાવના આપણને કેટલી મળી? તો કે 31ના છેદમાં 36. યસ, એટલે આવી રીતે નૂરી પેન ખરીદશે એની સંભાવના છે આપણને મળે છે. ચલો, હવે નૂરી પેન ખરીદશે નહીં એની સંભાવના છે આપણે જોઈએ છે. એટલે કે ઘટના બી, નૂરી પેન ખરીદશે નહીં એની સંભાવના આપણે જોઈએ છે. એટલે કે ઘટના બી બને તેવા પરિણામ એમ બરાબર. ચલો, નૂરી પેન ક્યારે નહીં ખરીદે? તો કે જ્યારે પેન ખરાબ હશે ત્યારે નૂરી પેન નહીં ખરીદે. એટલે ખરાબ પેન એવી કેટલી પેન છે કે જે ખરાબ છે? તો કે 20 પેન છે એ ખરાબ છે. એટલે કે ખરાબ પેન મળે એવા પરિણામ કેટલા છે? તો કે 20 પરિણામ એવા છે કે જ્યારે ખરાબ પેન છે આપણને મળી શકે. ચલો, હવે આ ઘટનાની સંભાવના, તો કે પી ઓફ બી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના બને તેવા પરિણામ તો કે 20, કુલ પરિણામ 144, છેદ ઉડાડી દઈએ તો કે 4 વડે છેદ ઉડશે, 4 પંચા 20 અને અહીંયા 4 તેરી 12, 6 ચોક 24, એટલે કે 5ના છેદમાં 36 એ આપણને અહીંયા સંભાવના મળે. એટલે કે જે બી ઘટનાની સંભાવના કેટલી મળશે? 5ના છેદમાં 36. યસ, એટલે અહીંયા આપણો દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.